નમસ્કાર, Halvad ni olakh સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. હળવદમાં કૃષ્ણનગર રામદેવજી મંડળ દ્વારા શ્રી રામદેવપીરનો મહોત્સવ ઉજવાયો. હળવદમાં મોરબી દરવાજા બહાર ભવ્ય શ્રી રામદેવજી પીરદેવનું મંદિર આવેલું છે. છેલ્લા 25 વર્ષથી અષાઢી બીજે ઉત્સવ ઉજવવામાં આવે છે. કૃષ્ણનગર રામદેવજીની મંડળ દ્વારા ધૂન ભજન યોજવામાં આવેલ તેમજ મંદિરના પૂજારી સંતરામપુરી દ્વારા મહાઆરતી યોજાયેલ તેમજ રાત્રે 1000થી પણ વધારે લોકોએ ગરમ દૂધનો પ્રસાદ લીધેલ. તેમાં 350 લીટર દૂધ, કાજુ, બદામ, દ્રાક્ષ, સૂકો મેવો 25 કિલો નાખવામાં આવેલ. 70 કિલો સાકર નાખી દૂધ ઉકાળી લોકોને પ્રસાદ રૂપે આપવામાં આવેલ. આ કાર્ય માટે કૃષ્ણનગર રામદેવ પીરના યુવકોએ જહેમત ઉઠાવેલ. સંકલન સુધાકરભાઈ જાની, હળવદ.
Thanks for watching. Follow us for more such videos and live. Also, don't forget to like, share and subscribe to our channel.